નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છ દયાપર તા-3 કચ્છના લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપરમાં ઘટ સ્થાપના બાદ નવરાત્રી પ્રારંભ. દયાપર ઉમિયા માતાજી મંદિરમાં તેમજ આઝાદ ચોકમાં ઘટ સ્થાપના બાદ નવરાત્રી પ્રારંભ તેમજ ઉમિયા માતાજી મંદિરની નવરાત્રિમાં માતાજીની આરતી ઉતારતા પ્રફુલચંદ્ર ત્રિપાઠી તેમજ આઝાદ ચોકની નવરાત્રિમાં માતાજીની આરતી ઉતારતા હિતેશ મહારાજ તેમજ સહિતના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. તુલસીદાસભાઈ પારસિયા, ભવાનભાઈ લીંબાણી, પરસોત્તમભાઈ વાડિયા, ભવાનભાઈ લાખાણી, વિશનજીભાઈ મૈયાત, ભવાનભાઈ લીંબાણી, જયંતિભાઈ લીંબાણી તેમજ બહેનો મોટી સંખ્યામાં ખાસ હાજરી આપી રહ્યા છે અને યુવક મંડળ જહેમત ઉઠાવી રહ્યા છે. રિપોર્ટર દર્શન સોની, દયાપર, કચ્છ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.